નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના રહીમનગર, કંજલીનગરના આ દ્રશ્ય જુઓ, કમકમાટી આવી જશે. આટલી ગંદકી હોઈ શકે? પ્રશ્નો જરૂરથી થશે. ભુજમાં લાખો રૂપિયા કોન્ટ્રાક્ટરને સફાઈ માટે ચૂકવવામાં આવે છે, પણ અનેક સ્થળોએ ઉકરડા અને ગંદકી જોવા મળે છે. સમગ્ર ભુજની સફાઈ કોન્ટ્રાક્ટરે રોજે રોજ કરવાની હોય છે, પણ દરેક શેરીમાં માંડ 3 દિવસે એક વખત કચરો ભરવા ટ્રેક્ટર આવે છે. તેથી ભુજમાં અનેક જગ્યાએ કચરો ફેલાયેલ જોવા મળે છે અને તેના ઉપર વરસાદ થાય છે, તેથી કચરો સડી અને બદબૂ ફેલાવે છે. પણ પાલિકા સફાઈ કોન્ટ્રાક્ટર પાસેથી યોગ્ય ક્ષમતાથી કામ લઈ શકતી નથી. તેથી ભુજમાં વારંવાર સફાઈ સંબંધે પ્રશ્નો ઉઠતા રહે છે અને ગટરના પાણી ફેલાયેલા રહે છે. આ દ્રશ્ય જુઓ, રહીમનગર, કંજલીનગરના છે, જ્યાં ઠેર ઠેર ગંદકી અને સફાઈનો અભાવ જોવા મળે છે.
આ દ્રશ્યો જોઈને સૌ કોઈ કહી શકે કે રોગચાળો ખૂબ જ આસાનીથી ફેલાઈ શકે છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 21 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.